હાલમાં વિદ્યાર્થીઓની શાળામાં નવા શૈક્ષણિક સત્રનો આરંભ થયો છે. નવા સપના, નવા ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓ નવા ધોરણમાં નવી આકાંક્ષાઓ સાથે વિદ્યાનો આરંભ કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ પર સરસ્વતીની જો કૃપા હશે તો તેમને પોતાના લક્ષ્ય હાંસલ કરવામાં વધુ સફળતા મળશે. તો ચાલો આજની ખાસ વાતમાં જાણીએ વિદ્યા આરંભ કરવાના શાસ્ત્રીય ઉપાય.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તે તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે વિદ્યારંભ સંસ્કાર વિશે. બાળકને ભણવા મૂકો ને ત્યારે આપણે એને એક સંસ્કાર કરવામાં આવે છે, જેને એવું કહેવાય છે વિદ્યારંભ સંસ્કાર. પહેલી વાર સ્કૂલે જ્યારે મૂકતા હોય બાળકને ત્યારે શું કરવું જોઈએ તે પણ જ્ઞાન આપણને હોવું જોઈએ, કેમ કે આપણા શાસ્ત્રમાં 16 સંસ્કાર આપવામાં આવે છે મનુષ્યને, અને એમાંથી એક સંસ્કાર છે જેને કહેવાય છે વેદ પ્રારંભ સંસ્કાર. એટલે કે પહેલી વાર સ્કૂલમાં જ્યારે જઈએ ત્યારે આ સંસ્કાર કરવામાં આવે છે. હવે આપણા જે 16 સંસ્કાર છે એ કયા, એના વિશે પણ વાત કરી દઉં. હિન્દુ ધર્મની અંદર એવું કહેવાય છે કે માતા જ્યારે ગર્ભને ધારણ કરે ત્યારે ગર્ભાધાન સંસ્કાર, 5 મહિના થાય એટલે પુંસવન સંસ્કાર, 7 મહિના થાય એટલે સીમંત સંસ્કાર, બાળકનો જન્મ થાય માતાથી જ્યારે વિખૂટું કરવામાં આવે જાતકર્મ સંસ્કાર, નામ પાડવામાં આવે નામકરણ સંસ્કાર, અનાજ ખવડાવવામાં આવે એને કહેવાય અન્નપ્રાશન સંસ્કાર, નિષ્ક્રમણ સંસ્કાર, ચૌલકર્મ સંસ્કાર, ચૌલકર્મ એટલે બાબરી ઉતરાવે ચૌલકર્મ સંસ્કાર, કાન વિધવામાં આવે કર્ણવેદ સંસ્કાર, બ્રાહ્મણનો દીકરો હોય જનોઈ આપે યજ્ઞોપવીત સંસ્કાર, અને પહેલી વાર ભણવા જાય એને કહેવાય વેદારંભ સંસ્કાર અથવા વિદ્યારંભ સંસ્કાર કહેવાય. ભણીને પાછો આવે એટલે વેદ વિસર્ગ સંસ્કાર. બાળકની જ્યારે મોટો થાય, સગાઈ થાય એટલે આપણે કહીએ આનું ક્યાંક નક્કી કર્યું એટલે વાગદાન સંસ્કાર, લગ્ન થાય એટલે પાણીગ્રહણ સંસ્કાર, પછી છેલ્લે વૃદ્ધ અવસ્થા આવે એટલે વનપ્રાશન સંસ્કાર, બધું બધું છોડી દેવામાં આવે અને કેવળ તીર્થ યાત્રા કરવાનો જેને કે સમય વાનપ્રસ્થાન સંસ્કાર.
અને છેલ્લે આવે મનુષ્યનું મૃત્યુ થાય એટલે અગ્નિ સંસ્કાર. તો આ રીતે મનુષ્યના જીવનમાં અલગ અલગ સંસ્કાર મનુષ્યને આપવામાં આવે છે. અને માતા જ્યારે આપણું શાસ્ત્ર તો એવું કહે કે માતાના ગર્ભમાં જ્યારે સંતાન આવે ને તો માતા એ પહેલાંથી જ એને ગર્ભમાં જ સંસ્કાર આપવાનું ચાલુ કરે છે. મતલબ કે શાસ્ત્ર એવું કહે કે જેવી મા એ વખતે જેવું વાંચે છે, જેવો વિચાર કરે છે, તો બાળકનો ગર્ભની અંદર તેવા જ વિચાર એના બાળકના ગર્ભમાં આવે છે. એવું કહેવાય છે કે માતાના ગર્ભની અંદર જ અભિમન્યુએ 7 કોઠામાંથી 6 કોઠાનું જ્ઞાન ગર્ભમાં જ લઈ લીધું હતું. કેમ કે એ વખતે ભગવાન ઠાકોરજી કૃષ્ણ ભગવાન જ્યારે એની બેનને જ્યારે કહેતા હતા યુદ્ધની માહિતી, ત્યારે બધું જ એ ગર્ભમાં એ અભિમન્યુ શ્રવણ કરતા હતા. તો આ રીતે એવું કહેવાય છે કે સંસ્કાર બહુ મહત્ત્વના છે. આપણું શાસ્ત્ર તો ત્યાં સુધીની માહિતી આપે છે કે બાળકનો જન્મ થાય ને એટલે 1 મહિનાનું બાળક હોય ને ત્યારે એનું આકૃતિ કેવી હોય, તો પહેલું શું બને તો કે માથાનો ભાગ હોય, પછી 2 કાન બને, પછી ભુજા કહેતા હાથ બને, પછી ઉદર કહેતા પેટ બને, પછી જંઘા બને, પછી દંત, દંત કહેતા દાંત, છઠ્ઠા મહિને દાંત, સાતમા મહિને રોમ, રોમ કહેતા વાળ અને નખ બને, પછી રુધિર, રુધિર કહેતા માંસ બને, અસ્થિ, અસ્થિ કહેતા હાડકા, આઠમા મહિને હાડકા બને અને નવમા મહિને મનુષ્યનું બાળકનું પૂરેપૂરું અંગ તૈયાર થાય પછી એનો જન્મ થાય છે. એટલે અમુક સંસ્કાર એ ગર્ભમાં હોય ત્યારે અને અમુક સંસ્કાર જ્યારે બાળકનો જન્મ થયા બાદ આપવામાં આવે છે. એમાંથી વિદ્યારંભ સંસ્કાર જે છે એ બાળકને જ્યારે ભણવામાં મૂકવામાં આવે ત્યારે આપણે આ સંસ્કાર કરીએ છીએ. વિદ્યારંભ સંસ્કારની અંદર કેટલા વર્ષે વિદ્યારંભ સંસ્કાર કરવું જોઈએ? શાસ્ત્ર તો આમ એવું કહે છે કે 5 વર્ષની આયુથી માંડી 7 વર્ષની આયુમાં આ સંસ્કાર કરવામાં આવે છે. પણ આજનું તો ભણતર એટલું બધું આગળ છે કે છોકરાઓ એકદમ બાલ્યાવસ્થામાં હજુ 2 વર્ષના થયા 3 વર્ષના સીધા આપણે ભણવા મૂકી દઈએ છીએ. શાસ્ત્ર એમ કહે છે બાલ્યાવસ્થામાં છોકરાને થોડા રમવા દો અને રમતગમત પૂર્ણ થયા પછી 5 કે 7મા વર્ષે, 5મા વર્ષથી એને સ્કૂલમાં ભણવાની શરૂઆત કરી શકાય છે. તો બાળક ભણવા જાય એટલે એને રમવાનું પછી ત્યાગીને પછી કેવલ ભણવા ઉપર ફોકસ કરવાનું હોય. કૃષ્ણ ભગવાન ઠાકોરજી પણ એવું કહેવાય, ભગવાન કૃષ્ણ પણ ભણવા ગયા હતા, રામ ભગવાન પણ ભણવા ગયા હતા. કૃષ્ણ ભગવાન ક્યાં ભણવા ગયા હતા? સાંદીપની આશ્રમ. અને આ સાંદીપની આશ્રમ ક્યાં આવ્યો છે? એ ઉજ્જૈનમાં. જ્યારે તમે ઉજ્જૈન જતા હોય, ઉજ્જૈનને કહેવાય છે અવંતિકા નગરી, અને એ અવંતિકા નગરીમાં સાંદીપની આશ્રમની અંદર ભગવાન કૃષ્ણ ભગવાન અને બલરામજી એ ત્યાં અભ્યાસ કર્યો હતો. સુદામાએ પણ ભગવાનની જોડે અભ્યાસ કરતા હતા. એ આશ્રમનું નામ હતું સાંદીપની.
તો ભગવાને પણ જ્યારે ભગવાન ભણવા ગયા છે ત્યારે એમના માતા પિતાએ પણ વિદ્યારંભ સંસ્કાર કરીને એમને ભણવા મૂક્યા છે. શાસ્ત્ર એવું કહે, વિદ્યા દદાતિ વિનયમ, વિનયમ દદાતિ પાત્રત્વમ, પાત્રત્વમ ધનમાપનોતિ, ધના ધર્મ તતઃ સુખમ. વિદ્યા દદાતિ વિનયમ, બાલ્યાવસ્થા હોય જ્યાં સુધી ભણવાની અવસ્થા હોય ત્યાં સુધી દિમાગ બહુ જ એક્ટિવ હોય છે, એટલે બાલ્યાવસ્થામાં યાદ વધારે, એટલે બાળકોએ બાલ્યાવસ્થામાં પહેલાં અભ્યાસ કરવો જોઈએ. વિદ્યા દદાતિ વિનયમ, સારું ભણ્યો હશે તો એ બાળકમાં સારા સંસ્કાર, ડિસિપ્લિન, શું બોલવું શું ન બોલવું, ભણેલ ગણેલ હોય તો એને બોલવાની એને ખબર હોય. વિદ્યા દદાતિ એનામાં વિનય આવે છે. વિનયમ દદાતિ પાત્રત્વમ, પાત્રત્વમ ધનમ આપનોતિ. જો વિદ્યા સારી હોય તો વિનય હોય, વિનય હોય તો એનામાં ડિસિપ્લિન હોય, અને જેમ જેમ મોટો થાય તો એને એવું કહેવાય છે કે સારું ભણતરથી સારી નોકરી મળે, સારું નોકરી મળે તો જીવનસાથી પણ સારું મળે, અને સારી નોકરી સારું જીવનસાથી મળે, સારું ધન મળે તો ધનાધર્મ તથા સુખમ, તો એનું જીવન જે છે એ સુખમય પસાર થાય છે. કહેવાનો મતલબ બાળકોને ભણાવવા એ મા બાપની પહેલી ફરજ હોય છે. સાથે સાથે એવું કહેવાય છે કે બાળકોને જ્યારે ભણવા મૂકતા હોવ ત્યારે આપણે શું કરવું જોઈએ? તે બાળકને સૌ પ્રથમ પહેલાં ભણવા મૂકતા હોય ત્યારે એને પ્રાતઃકાલે સવારે સ્નાન કરાવી અને એને એના ભાગ્યમાં, બાળકના ભાગ્યમાં એના માતા પિતાએ તિલક કરવું જોઈએ. સાથે સાથે એ બાળકના હાથેથી ભગવાન ગણેશજીનો દીવો કરાવવાનો, પોતાના કુળદેવીને નમસ્કાર કરાવવાના, સૂર્યદેવને નમસ્કાર કરાવવાના, અને બાળકોનું જે પુસ્તકો હોય, નોટ હોય, ચોપડા હોય, જે તેમાં નોટના પહેલા પાના ઉપર શક્ય હોય તો સાથીઓ બનાવવાનો, સ્વસ્તિક સાથીઓ બનાવી અને નીચે 5 ચાંદલા કરવાના અને મા સરસ્વતીને પણ નમસ્કાર કરવાનો, કેમ કે વિદ્યાની દેવી મા શારદા છે, તો મા સરસ્વતીને પણ નમસ્કાર કરાવવાના. અને જે બાબાની જે કંઈ બાળકની પેન અથવા હોય, પેન હોય, પેન્સિલ હોય, તો એની ઉપર એક ચાંદલો કરી અને એક નાળાછડી બાંધીને ચાંદલો ચોખા અર્પણ કરવાના અને મંત્ર બોલવાનો, ઓમ લેખિન્યય નમઃ, ઓમ લેખિન્યય નમઃ. એ મંત્ર બોલીને બાળકના હાથમાં તમારે પેન એને અર્પણ કરવાની. અને પહેલાં એના હાથ મા બાપે એના હાથ પકડીને એવું કહેવાય શ્રી ગણેશાય નમઃ નોટની અંદર લખાવાનું. આમ જોવા જાય તો પહેલાં ગુરુ જે છે ને માતા પિતા છે. માતા પિતા એ બાળકના પ્રથમ ગુરુ કહેવામાં આવે છે, જે એનું ધ્યાન રાખે છે, એને શીખવાડે છે, જીવન કઈ રીતે જીવવું ને એ શીખવાડવું ને એ પણ એક ગુરુ કહેવામાં આવે છે. તો આ રીતે વિદ્યારંભ સંસ્કાર કરવામાં આવે છે. સાથે સાથે શક્ય હોય તો તમારા જે પુરોહિત હોય, તમારા જે ભૂદેવ હોય, જે તમારા કુલગુરુ હોય, જ્યારે જ્યારે પૂજામાં તમે એને બોલાવતા હોય તો એમને પણ એ દિવસે બોલાવીને એમના દ્વારા પુણ્યવાચન કર્મ કરાવીને બાળકને 5 આશીર્વાદ અપાવવાના, કે એ 5 આશીર્વાદથી બાળકના અભ્યાસની જે શરૂઆત થાય છે તો એ અભ્યાસ છેક સુધી એનો પૂર્ણ થાય તે માટે એ આશીર્વાદ અપાવવાના.
અને સાથે સાથે માતા પિતાએ તે બાળકના હાથ, જમણો હાથ એના માથા ઉપર મૂકીને બોલવાનું, ત્વામ વિદ્યાવાન ભવ, ત્વામ વિદ્યાવાન ભવ. મતલબ કે તું વિદ્યાવાન એટલે વિદ્યાને પ્રાપ્ત કરવાવાળો થા, એવા આશીર્વાદ હોય છે. અને ભૂદેવ પણ ત્યાં આશીર્વાદ આપે છે. સાથે સાથે બાળકને મોં મીઠું કરાવવાનું, દહીંમાં થોડી ખાંડ નાખીને, દહીં શક્કર ભેગો કરી થોડી ખાંડ નાખીને એને ચમચી દ્વારા, શક્ય હોય તો જો ઘરમાં ચાંદીની ચમચી હોય તો ચાંદીની વાટકીમાં દહીં અને ખાંડ મિક્સ કરીને ચાંદીની ચમચીથી ખવડાવવું. જો એ ન હોય તો બીજું પાત્ર લઈ શકાય. તો એને મુખની અંદર દહીં શક્કર એટલે કે દહીંને ખાંડ મિક્સ કરીને ખવડાવવાની અને એનું બેગ જે કંઈ હોય પુસ્તકોનું એ બધું એને હાથમાં આપી અને ઘરની અંદરથી જમણો પગ પહેલો બહાર મૂકવો અને આ રીતે સ્કૂલે જવું, જેને શાસ્ત્રમાં વિદ્યારંભ સંસ્કાર કહેવામાં આવે છે. સાથે સાથે એવું કહેવાય છે કે હવે શાસ્ત્રમાં તો એવું પણ કહ્યું છે કે વિદ્યારંભ સંસ્કાર કરવો હોય ત્યારે કયો વાર શુભ ગણાય છે. ઘણી વખત તો આપણે સ્કૂલની રાહ જોઈએ અને સ્કૂલની અંદર જે તારીખ કહે કે ભાઈ આ તારીખથી ચાલુ એટલે આપણે સીધા જવાની વાત હોય, પણ શાસ્ત્ર દ્રષ્ટિએ જોવા જઈએ તો જ્યારે પહેલો દિવસ બાળકને તમે મૂકતા હોય તો એ દિવસ કયો વાર હોવો જોઈએ. અને હંમેશા હું વાત કરીશ તો કેવલ શાસ્ત્ર પ્રમાણે વાત કરીશ, શાસ્ત્રની જ વાત કરીશ, બીજી વાત નહીં કરું. શાસ્ત્ર શું કહે છે? ભણવા મૂકવો હોય તો કયો વાર લેવો જોઈએ? વિદ્યારંભે ગુરુ શ્રેષ્ઠો મધ્યમો ભૃગુ ભાસ્કરો કનિષ્ઠો ભૌમ સૌરી ચ અવિદ્યા બુધ સોમયો. શાસ્ત્ર એવું કહે છે વિદ્યારંભે ગુરુ શ્રેષ્ઠો. જો 7 વાર છે, આમ તો 7 વાર, રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, 7 વારની અંદર સૌથી શ્રેષ્ઠ નંબર 1 કોઈ વાર હોય તો વિદ્યારંભો ગુરુ શ્રેષ્ઠો, ગુરુવાર. કેમ કે દેવગુરુ બૃહસ્પતિનો વાર છે અને દેવતાઓના ગુરુ બૃહસ્પતિ, જે દેવતાઓને જ્યારે જ્યારે તકલીફ પડે ત્યારે એના ગુરુ બૃહસ્પતિ એટલે કે ગુરુ મહારાજ એમને સલાહ આપે છે અને ભણાવવાનું કામ પણ ગુરુનું હોય. તો જ્યારે બાળકને એના ગુરુ પાસે એટલે કે સ્કૂલમાં મૂકીએ છીએ, ટીચર જે છે એના ગુરુ છે, તો બને ત્યાં સુધી સ્કૂલમાં મૂકીએ ત્યારે એને ગુરુવારનો દિવસ આપણે લેવો જોઈએ. કેમ કે ભણવાની વાત આવે ત્યારે ગુરુવાર સૌથી શ્રેષ્ઠ થાય. એટલે વિદ્યા આરંભે ગુરુ શ્રેષ્ઠ, પહેલો ગુરુવાર. મધ્યમાં એટલે ગુરુ પછી જો બીજો વાર કદાચ ગુરુવાર સેટ ન થતો હોય, આમ તો એ જ વારે મોકલવાનો, પણ સેટ ના થાય તો બીજો કયો વાર? તો મધ્યમાં એટલે કે શ્રેષ્ઠ ગુરુવાર મધ્યમાં એટલે કે વચ્ચેનો ભાગ એવું કહેવાય છે મધ્યમાં. મધ્યમૌ ભૃગુ ભાસ્કરો, ભૃગુ કહેતા શુક્ર અને ભાસ્કર કહેતા સૂર્ય. તો બીજો વાર જે છે ગુરુવાર શ્રેષ્ઠ ના થાય તો તમે શુક્રવાર અથવા રવિવાર લઈ શકાય શાસ્ત્રની દ્રષ્ટિએ. ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી રવિવારે તો રજા હોય છે. ઠીક છે, રજા હોય છે, બરોબર છે, પણ આપણો અહીંયા વેદ પ્રારંભ સંસ્કાર જે છે એમાં શાસ્ત્ર એવું કહે છે કે રવિવાર અને શુક્રવાર શ્રેષ્ઠ છે. કાં તો રવિવાર લો, કાં તો શુક્રવાર, રજા હોય તો શુક્રવાર લો, પણ આ બંનેમાંથી એક લેવો મધ્યમાં ગણવામાં આવે છે. કનિષ્ઠો ભૌમ સૌરી ચ, એના પછી ત્રીજો વારની વાત આવે તો શનિવાર અને મંગળવાર એ કનિષ્ઠ ગણવામાં આવે છે. અને છેલ્લામાં છેલ્લો બુધ, બુધવારે તો ભૂલથી ન મુકાય. બુધ અને સોમ વિદ્યા ન આપવી જોઈએ. એટલે ઘણા લોકો જોવા જઈએ તો સ્કૂલની અંદર પણ આપણે બુધવાર અથવા સોમવારે પહેલું ચાલુ થાય, કારણ કે શનિ રવિ રજા આવે અને સોમવારથી સ્કૂલ ચાલુ થાય, આવું પણ હોય. પણ શાસ્ત્ર શું કહે છે? સ્કૂલ ગમે તે વારે ચાલુ થાય, પણ આપણે આપણા બાળકને જો પહેલી વખત સ્કૂલમાં મૂકવો જ હોય અથવા એના ભણવાની શરૂઆત કરતા હોય તો વિદ્યારંભે ગુરુ શ્રેષ્ઠ, ગુરુવાર જ આપણે લેવો જોઈએ. કેમ કે ગુરુવાર એ દેવગુરુ બૃહસ્પતિનો વાર છે ને વિદ્યા આરંભમાં જે ગુરુવારે કરેલું વિદ્યારંભ એને શુભ માનવામાં આવે છે. બીજા નંબરે તમે શુક્ર અથવા રવિ લઈ શકો, ત્રીજા નંબરે શનિ અને મંગળ અને ચોથા નંબરે બુધ લેવો જ ના જોઈએ. તો આ શાસ્ત્રની અંદર વેદ પ્રારંભ સંસ્કારના વારનું પણ એક વિશેષ મહત્વ છે. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી વિદ્યારંભની મેં આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હું આવી જાણકારી રોજ તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો તમે રજા. જય ભગવાન.